નાનકડો રુદ્રાક્ષ જીવનમાં લાવશે શાંતિ. જાણી લો તમારે કેટલા મુખી પહેરવા જોઈએ. rudraksha ધારણ કરવાથી માનસિક શાંતિ, સ્વાસ્થ્યમાં સુધારો અને વેપારમાં પ્રગતિ થાય છે. રુદ્રાક્ષના 21 પ્રકાર છે, જેમાંથી એકમુખી રુદ્રાક્ષને દુર્લભ માનવામાં આવે છે. તે ખાસ કરીને માનસિક શાંતિ માટે અને ગ્રહ દોષોને દૂર કરવા માટે પહેરવામાં આવે છે. rudraksha આ લોકો ધારણ કરી શકે છે. ધારણ કર્યા પછી ભૂલથી પણ ન કરો આ કામ. rudraksha ભગવાન શિવ સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન શિવની આંખમાંથી જે આંસુ પડ્યા તે પૃથ્વી પર પડ્યા અને છોડ બની ગયા અને પછી વૃક્ષોમાં ફેરવાઈ ગયા. આ વૃક્ષોના ફળને rudraksha કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં રુદ્રાક્ષને ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. પુરાણો અનુસાર ઋષિમુનિઓ, મનુષ્યો, દેવતાઓ અને દાનવો પણ તેને પહેરતા હતા. તો ચાલો જાણીએ તેના વિશે બધું. રુદ્રાક્ષના પ્રકાર આમાં શામેલ છે: એકમુખી, બેમુખી, ત્રણમુખી, ચારમુખી, પંચમુખી, છમુખી, સપ્તમુખી, આઠમુખી, નવમુખી, દશમુખી, અગિયારમુખી, બારમુખી, તેરમુખી, ચૌદમુખી, પંદરમુખી, સોળમુખી, સત્તરમુખી, અઢારમુખી, ઓગણીસમુખી, વીસમુખી, એકવીસમુખી rudraksha. rudraksha ધારણ કરવાથી લાભ થાય છે. તમને જણાવી દઈએ કે rudraksha ધારણ કરવાથી માનસિક શાંતિ, વેપારમાં વૃદ્ધિ અને સ્વાસ્થ્ય લાભ થાય છે. દુર્લભ પ્રકારનો rudraksha એકમુખી rudraksha ધારણ કરવાથી વિશેષ લાભ થાય છે, એટલા માટે લોકો તેને પહેરવામાં રસ દાખવે છે. એકમુખી rudraksha ધારણ કરવાથી માનસિક શાંતિ મળે છે, સ્વાસ્થ્ય સુધરે છે અને વાસ્તુ દોષ અને ગ્રહદોષ પણ દૂર થાય છે. કયો rudraksha કોણે ધારણ કરવો જોઈએ? ત્રિમુખી rudraksha ધારણ કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. કોઈપણ વ્યક્તિ પંચમુખી rudraksha ધારણ કરી શકે છે, તેનો વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી. આ rudraksha સામાન્ય રીતે ઘણી જગ્યાએ જોવા મળે છે. દરેક રુદ્રાક્ષની પોતાની વિશેષતા હોય છે અને તેને ધારણ કરનારે અમુક નિયમોનું પાલન કરવું જોઈએ. rudraksha ધારણ કરવાના નિયમો. rudraksha હંમેશા સ્વચ્છ રાખવો જોઈએ. રાત્રે સૂતા પહેલા rudraksha ઉતારી લેવો જોઈએ. rudraksha ધારણ કરતી વખતે દારૂ અને માંસાહારીનું સેવન ન કરવું જોઈએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.